AMDAVAD ના વેજલપુરમાં એમએમ ગોલ્ડ પેલેસ વર્ષોથી પોતાની ગુણવત્તા અને સેવા માટે પ્રચલિત છે. ગ્રાહકોમાં પ્રિય એવા એમએમ ગોલ્ડ પેલેસ પોતાની અવનવી સ્કીમો ગ્રાહકો માટે લાવતા હોય છે. એમએમ ગોલ્ડ પેલેસે પોતાનો વાર્ષિક લકી ડ્રો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં એકાવન ઇનામો આપવામાં આવ્યા હતા. પોતાના માનતા ગ્રાહકોને કોન્સોલેશન પ્રાઇઝ પણ આપીને ગ્રાહકોનું માન રાખ્યું હતું. લકી ડ્રો બાદ તમામ ગ્રાહકોને જમવા સાથેની સુવિધા આપી હતી. વેજલપુર વિધાનસભાના અમિત ઠાકોરે મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી મુખ્ય લકી ડ્રોનું ઇનામ એક્ટિવાની જાહેરાત કરી હતી.
આ એમએમ ગોલ્ડ ડ્રોની અંદર અમે આવ્યા અને ખાસ તો અમારી ફિલ્મના પ્રમોશન માટે અમે આવ્યા છીએ. દસમી તારીખે અમારી ફિલ્મ રિલીઝ થઈ છે આખા GUJARAT ની અંદર. ફિલ્મનું નામ છે મારું મન તારું. આ એક સુંદર પારિવારિક સ્વચ્છ ફિલ્મ છે. એમ કહી શકાય કે નામ ઉપરથી તો કદાચ એવું લાગે કે ભાઈ, આ રોમેન્ટિક સ્ટોરી છે. હા, સાચી વાત છે તમારી, રોમેન્ટિક સ્ટોરી છે, પણ એની પાછળ લગ્ન સંસ્થાની પણ અમે બહુ જ ભાર મૂકીને વાત કરી છે, કારણ કે આજકાલના લગ્ન એ ફાસ્ટ ફોરવર્ડ જેવું થઈ ગયું છે. લોકો જાય છે લગ્નની અંદર, પણ ક્યારે લગ્નને એટલું કન્સિડર કરતા નથી, પોતાના જ મસ્તીમાં હોય છે. જ્યારે અમે એક નમ્ર પ્રયાસ કર્યો છે કે ભાઈ, સપ્તપદીના જે સાત વચનો લગ્ન દરમિયાન આપવામાં આવે છે એ શું છે. અમે એ પણ જોયું કે ફિલ્મની અંદર જ્યારે અમે પ્રમોશન માટે ગયા હતા ત્યારે ઘણા બધા ઓડિયન્સની અંદર બેઠા હતા. ખાસ કરીને પતિ પત્નીઓ જ્યારે આવીને બેઠા હોય ત્યારે આ સાત વચનની વાત આવે ને ત્યારે પત્નીઓને પતિને કોણીઓ મારતા પણ અમે જોઈ છે કે આ સાત વચન યાદ રાખ્યા છે કે નહીં. એટલે એક કોન્શિયસનેસ લાવવાની અમે પ્રયત્ન કર્યો છે આની અંદર, ફિલ્મની અંદર, કે ભાઈ, હિન્દુ ધર્મની અંદર જે આપણા લગ્નને સોળમા સંસ્કારનું એક મહત્વનું અંગ કહેવાય છે કે જેના થકી દાંપત્ય જીવન તમારું સારું રહી શકે. તો
ફિલ્મની શૂટિંગ કયા શહેરોમાં અને ખાસ કેટલા સોંગ દર્શાવવામાં આવ્યા છે, વાત કરવામાં આવે તો?
આની અંદર ત્રણ સોંગ છે અને એમાં વરસાદી સોંગ બહુ જ લોકોને લોકપ્રિય થયું છે. ખાસ કરીને તમે જ્યારે થિયેટરમાંથી બહાર નીકળશો જોઈને ત્યારે તમારા હોઠ ઉપર અનાયાસે આ જ ગીત રમતું હશે, આઈ એમ શ્યોર ફોર that. બાકી તો આજનો દોર ચાલી રહ્યો છે ફિલ્મનો, એની અંદર એમ કહી શકું કે સહકુટુંબ બેસીને માણી શકે એવી જો કોઈ ફિલ્મ હોય તો અત્યારે મારું મન તારું થયું છે, જેના અમારા દિગ્દર્શક સાહેબે બહુ જ જહેમત લઈને આ ફિલ્મ બનાવી છે અને એમણે પણ આ જ વસ્તુને ફોકસ કરવાનો પ્રયત્ન કર્યો છે કે લગ્ન પ્રથા આપણી બને એટલી મજબૂત હોવી જોઈએ. જો લગ્ન પ્રથા મજબૂત હશે તો આપણો સમાજ મજબૂત થશે, આપણો દેશ મજબૂત થશે.
એમએમ ગોલ્ડ પેલેસ છે મારા મત વિસ્તારની અંદર એક રેપ્યુટેડ સોના ચાંદીના વેપારીની દુકાન છે સરસ મજાની, અને એમણે પોતાના દસ હજાર જેટલા કસ્ટમરને જોડી રાખીને જે રીતે લકી ડ્રોના માધ્યમથી બધાને જોડ્યા છે અને દર વર્ષે આ કરતા રહે છે, હું એમને અભિનંદન આપું છું, કારણ કે કસ્ટમર જે છે એ જ ધંધાનો આત્મા છે, એ એમણે સારી રીતે સમજ્યું છે અને એમનો વિશ્વાસ એ જ એમની તાકાત છે અને એમણે બધાને અહીંયા ભેગા કર્યા, એના માટે હું એમને અભિનંદન આપું છું.